Preview.
વાવ ખાતે નવીન ચૂંટાયેલા ભાજપની વિચારસરણી ધરાવતા સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. નવીન ચૂંટાયેલા 38 પૈકી 30 સરપંચોનું ખેસ પહેરાવી, બુક અને પેન આપી સન્માન કરાયું. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતોની સરપંચ પદની ચૂંટણીમાં 38માંથી પાંચ સરપંચો સમરસ જાહેર થયા હતા. બાકીના 33 સરપંચોની 22 જૂનના રોજ ચૂંટણી યોજાઈ હતી. 25 જૂનના રોજ મતગણતરી થયા બાદ ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી ધરાવતા 38માંથી 30 વિજેતા સરપંચોનું યુવા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને ભાજપ સંગઠનના અગ્રણી મિત્રોએ બુક પેન આપી તેમજ કેસરીયો ખેસ પહેરાવી સન્માન કર્યું. જે પ્રસંગે પૂર્વ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહ બાપુએ રાજ્ય સરકારની સિદ્ધિઓને બિરદાવી સરહદી પંથકમાં જીવાદોરી બનેલી નર્મદાની નહેર વિશે વિસ્તૃત માહિતી આપી જણાવ્યું કે હજુ આગામી 30 વર્ષ સુધી દેશ પર મોદી સાહેબનું શાસન ચાલવાનું છે. યુવા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે સમરસ થયેલા સરપંચોને હું 5 લાખની અલગ ગ્રાન્ટ ફાળવીશ તેમજ રાજ્ય સરકારની 5 લાખની ગ્રાન્ટ મળશે. વધુમાં વહીવટ અને વિકાસની ગ્રાન્ટ થકી સરહદી વિસ્તાર હરિયાળો બની જશે. વધુમાં દરેક સરપંચ મિત્રોને પોતાના ગામમાં વૃક્ષારોપણ કરવાનું જણાવી મોદી સાહેબના સ્વપ્નને સાકાર કરવાનું જણાવ્યું. જે પ્રસંગે બહોળી સંખ્યામાં સરપંચ મિત્રો, કાર્યકર મિત્રો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, અગ્રણી મિત્રો, પત્રકાર મિત્રો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજ રોજ વાવ ખાતે વાવ તાલુકાના જે નવનિયુક્ત સરપંચશ્રીઓ હતા એમનો સત્કાર સમારંભ કાર્યક્રમ વાવ વિધાનસભાના આદરણીય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં ગુમાનસિંહ બાપુ સાથે અમે અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આજના તબક્કે માન્ય મોદી સાહેબની જે વિકાસની વિચારધારા છે, એ વિકાસની વિચારધારાની અંદર વાવ તાલુકાના નવનિયુક્ત સરપંચો શ્રી જોડાઈ અને આવનાર સમયની અંદર એમના ગામની અંદર વિકાસના કામોને વધુ વેગ મળે એવી શુભકામનાઓ પણ અહીંયાથી પાઠવવામાં આવી હતી.